આગળ વાત કરીએ તો આસારામની ફોજમાં અનેક એવા સાધકો છે જે આસારામના કહેવાથી કોઈનું પણ કાસળ કાઢી નાખે. આવો જ એક શાર્પ શૂટર કાર્તિક પહેલા પકડાયો હતો, તો હવે બીજો એક શાર્પ શૂટર ઝડપાયો છે. આખરે કોણ છે આ શાર્પ શૂટર, જોઈએ આ અહેવાલમાં.
ahmedabad ના ક્રાઇમ બ્રાન્ચના જાપ્તામાં ઉભેલો ચંદ્રશેખર ઉર્ફે કિરણ આસારામનો બીજો એવો શૂટર છે જે આસારામ માટે કોઈના પર પણ ફાયરિંગ કરતા ખચકાતો ન હતો. કિરણ ઉર્ફે ચંદ્રશેખર આસારામ આશ્રમની બાજુમાં આવેલા મંદિરની જમીન પચાવી પાડવા માટે ધર્મેન્દ્ર ઉર્ફે લાલા ઠાકોર પર ફાયરિંગ કર્યું હતું.
તો ચોક્કસ બાતમીના આધારે રાજકોટ ટીમ મોકલી હતી આજે બપોરના અને રાજકોટથી પકડવામાં આવ્યું છે અને ક્રાઇમ બ્રાન્ચમાં કાયદેસરની એરેસ્ટ કરીને કાર્યવાહી કરવામાં આવી છે.
આસારામનો શાર્પ શૂટર કાર્તિકના ઝડપાયા બાદ તેની પૂછપરછ કરાઈ, જે બાદ ચંદ્રશેખર ઉર્ફે કિરણની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રાજકોટથી ધરપકડ કરી છે. ત્યારે હવે કાર્તિક બાદ ચંદ્રશેખર આસારામના નવા રાજ ઓકશે. કેમેરામેન મનીષ વાણિયા સાથે પાર્થ જાની, GSTV, Ahmedabad.